સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના 3 લાખ જેટલા પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. સાબર ડેરી દ્વારા પશુદાણમાં પ્રતિ બેગે 50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ નવો ભાવ આવતીકાલથી અમલમાં આવશે. સાબરકાંઠાની અરવલ્લી જિલ્લાના 3.5 લાખ જેટલા પશુપાલકોની આર્થિક કરોડરજ્જુ સમાન સાબર ડેરી દ્વારા પશુપાલકોના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો છે. પશુઓ માટે સાબર ડેરી દ્વારા ઉત્પાદન કરવામાં આવતા પશુદાણમાં પ્રતિ બેગે 50 રૂપિયાનો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. 65 કિલો પશુદાણની બેગનું 1600 રૂપિયાના ભાવે વેચાણ સાબર ડેરી દ્વારા કરવામાં આવતું હતું. જો કે હવે આવતીકાલથી 1550 રૂપિયાના ભાવે પશુદાણનું વેચાણ કરવામાં આવશે. સાબર ડેરી દ્વારા 50 રૂપિયાનો ભાવ ઘટાડો કરવાથી દૈનિક 8 લાખ રૂપિયાની બચત સાબર ડેરીને થશે. આ સાથે જ વાર્ષિક 30 કરોડ રૂપિયા જેટલો નફો પશુપાલકોને થશે. સાબર ડેરીના કેટલ ફીડ પ્લાન્ટ દ્વારા દૈનિક 18,000થી 20,000 બેગનું ઉત્પાદન થાય છે. જો કે 15,000 કરતાં વધુ પશુદાનની બેગનું વેચાણ થઈ રહ્યું છે. મહેસાણાની દૂધસાગર ડેરીમાં પાવડર બાબતે વિવાદ છેડાયો છે, ત્યારે સાબર ડેરી દ્વારા ઉત્પાદન કરવામાં આવતા પાવડર અને હાલના હયાત સ્ટોક બાબતે ચેરમેનને પૂછાતા ચેરમેને લૂલો બચાવ કર્યો હતો અને કહ્યું હતું કે દૂધની આવક પ્રમાણે પાવડરનો જથ્થો ઉત્પાદન કરવામાં આવતો હશે. જો કે હાલના સમય સુધી અંદાજિત 16,000 મેટ્રિક ટન જેટલો પાવડરનો જથ્થો હાલ સાબર ડેરી પાસે હોવાનું જણાવ્યું હતું.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબર ડેરીના નિયામક મંડળે 3 લાખ પશુપાલકો માટે જે પશુ આહાર દાન બનાવી સભાસદોને પૌષ્ટિક આહાર તરીકે આપવામાં આવતો હતો, એ સાબરદાનની અંદર બોરીએ 50 રૂપિયા સાબરડેરીના નિયામક મંડળે ઓછા લેવા માટે નિર્ણય કર્યો છે અને આનાથી પર ડે 8 લાખ રૂપિયાનો સભાસદનો ફાયદો થશે. મંથલી 2.5 લાખ રૂપિયા, 2.5 કરોડ રૂપિયાનો ફાયદો થવાનો છે અને વાર્ષિક 30 કરોડ રૂપિયા જેટલો મહત્વ રકમ પશુપાલકોના ફાયદા રૂપે થશે. આ ધંધાને વધારે વ્યવસાયિક તરીકે અમલ કરી અને ખેડૂતોને પોસાય એ દિશામાં નિયામક મંડળે નિર્ણય કરી પશુપાલકોના હિત માટે આ 50 રૂપિયા બોરીએ ઘટાડવાનો બોર્ડે નિર્ણય કર્યો છે.
પશુ આહારની બેગ કેટલા કિલોની હોય?
65 કિલો જે છે એમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે એ વસ્તુ જે છે રૂટીન છે. આપણે જે બોરીએ ભાવ છે તેમાં 50 રૂપિયા ઘટાડીએ છીએ.
સાબરડેરી પાસે અત્યારે હાલ પાવડરનો સ્ટોક કેટલો અત્યારે જે આ ચાલી રહ્યું છે પ્રમાણે પાવડરનું ઉત્પાદન કેટલું?
દૂધના જથ્થા પ્રમાણે દર વર્ષે વધઘટ પાવડરના સ્ટોકની થતી હોય છે. આ વર્ષે એવરેજ અમારે કને 16-17 હજાર મેટ્રિક ટન જેટલો પાવડર સાબર ડેરીના સ્ટોકમાં બોલે છે અને દિન પ્રતિદિન જે સરકારના રૂલ્સ પ્રમાણે, ફેડરેશનની પોલિસી પ્રમાણે, દૂધના જથ્થા પ્રમાણે પાવડર બનાવવામાં આવતો હોય છે.